junagadhની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા ડીવાયએસપી શ્રી ધાંધલિયા સાહેબ, જાડેજા સાહેબની સૂચનાથી કે અત્યારે junagadhની અંદર કાળઝાળ ગરમી પડી રહી હોય, બેતાલીસ તેતાલીસ ડિગ્રી, ત્યારે પોલીસના જવાનો જે પોતાના પોઈન્ટ ઉપર લગભગ પંદરક પોઈન્ટ ઉપર પોતાની ફરજ બજાવે છે, ત્યારે અમારી સંસ્થાને જાણ કરતાં અમે junagadhમાં સાબલપુર, સક્કરબાગ, મજેવડી દરવાજા, રેલવે સ્ટેશન, વૈભવ, કાળવા ચોક, ઝાંઝરડા ચોકડી જેવા પંદર વિસ્તાર જે પોઈન્ટો છે જેમાં ટ્રાફિક જવાનો પોતાની સેવાઓ આપી રહ્યા છે આવી ધૂમધડકા તડકાની અંદર, ત્યારે અમારી સંસ્થા આ જે યુવાનોને આજે છાશ તેમજ શરબત વિતરણ અમે અત્યારે સંસ્થા દ્વારા કરી રહ્યા છીએ. ખરેખર આજની આ ગરમી એટલી બધી છે કે આ લોકો સતત એક ધારા, અમે જ્યારે ટ્રાફિક જવાનો પાસે જઈએ છીએ તે ત્રણ ત્રણ ચાર ચાર ગ્લાસ છાશ પીવે છે, શરબત પીવે છે. એટલે આ કાળઝાળ ગરમીની અંદર એને ઠંડારક મળે એવા અમારા પ્રયત્નો છે ને અમે આ ગરમીની અંદર હાલ અમે દરરોજ આ વિતરણ ચાલુ રાખશું.
હું ટ્રાફિક શાખામાં ફરજ બજાવું છું. આજે આ સત્યમ સેવા જે મંડળ છે, યુવક મંડળ, તે ત્રણ દિવસથી ધોમ ધકતા તડકાની અંદર આજે ટ્રાફિકના જે પોઈન્ટો છે, લગભગ junagadhની અંદર ચૌદ પંદર પોઈન્ટ છે, ચૌદ પંદર પોઈન્ટની અંદર આજે છાશ પીવડાવે છે, શરબત પીવડાવે છે, તે એક સરાહનીય કામગીરી કહી શકાય.